ઝઘડિયા ટાઉન સહિત તાલુકાભરમાં દેશી દારૂ ગામેગામ તથા વિદેશી દારૂનું કેટલાક ગામોમાં મોટા પાયે વેચાણ થાય છે તથા નશો કરતી રખડતા તેમજ વાહન હંકારતા હોવાની ઘટના જગજાહેર છે. ગતરોજ ઝઘડિયા ટાઉન જમાદાર અલ્પેશ વિનુભાઈ તથા તેમની ટીમ ઝઘડિયા પોલીસ સ્ટેશનની સામે જ થાણા ફળિયા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રાકેશ ભૂપતસિંહ રાઠોડ રહે મોટા સાંજા નશો કરી વાહન હંકારતો હતો. નરેશ નાનુભાઈ વસાવા રહે મોહન ફળિયા ઝઘડિયા પોલીસ મથક પાસે નશાની હાલતમાં રખડતો હતો. મહેશ નાનુ વસાવા રહે મોહન ફળિયા નશો કરી વાહન હંકારતો હતો. દિવ્યેશ રાજેન્દ્રભાઈ ભટ્ટ રહે હનુમાન ફળિયા ઝઘડિયા પોલીસ મથક નજીક નશો કરી રખડતો હતો તથા નિધિરાજ નરેન્દ્રસિંહ પરમાર ઝઘડિયા પોલીસ મથક નજીક નશો કરી રખડતો હોય ફરજ પરના પોલીસ કર્મીઓએ તેમને અટકાવી તપાસ કરતા પાંચેય નબીરાઓ નશાની હાલતમાં હતા. જેથી ઝઘડિયા પોલીસે સરકારી દવાખાના અવિધા ખાતે તેમનું મેડિકલ ચેકઅપ કરાવી પાંચેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાંચેય નબીરાઓ વિરુદ્ધ ઝઘડિયા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા નશો કરી રખડતા તથા વાહન હંકારતા લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.